જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શીતળા સાતમની વ્રત કથા, પૂજા વિધિ અને તેનું મહાત્મ્ય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. શ્રાવણ મહિનાની સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નાહવું તથા આખો દિવસ ટાઢું ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કરવી. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. શીતળા સાતમના આગલા દિવસને રાંધણ છઠ કહેવાય છે. રાંધણ છઠના દિવસે રાંધી લીધા પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજા દિવસે એટલે શીતળા સાતમના દિવસે પ્રાતઃકાળમાં ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરી સગડી કે ચૂલા વગેરે લીપી ગુપી તેમાં આંબો રોપીને કૃતકૃત્ય બને છે. આ દિવસે ચૂલો સળગાવાતો નથી, કેમ કે એવું કહેવાય છે કે ચૂલો સળગાવનાર પર શીતળા માતા કોપાયમાન થાય છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોડો પાથરીને પ્રાર્થના કરે છે. શીતળા સાતમની વ્રત કથા. આ વ્રત શ્રાવણ મહિનાના સાતમના દિવસે થાય છે. આ દિવસે શીતળા માતાનું પૂજન થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે ઠંડા પાણીથી નાહવું. આખો દિવસ આગલા રાંધણ છઠના દિવસનું ટાઢું જ ખાઈ શકાય, ચૂલો સળગાવાય નહીં. શીતળા માના નામનો દીવો કરીને આ કથા કહેવી અથવા સાંભળવી. શીતળા માનું વ્રત કરવાથી સૌભાગ્ય અને ધન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. એક ગામમાં બે વહુઓ રહે. દેરાણી જેઠાણી બંને સંપીને ઘરનું કામ કરે, પરંતુ ક્યારેક લડી પડે તો ક્યારેક મહિનાઓ સુધી બોલ્યાનો વ્યવહાર પણ ન રહે. એવામાં શ્રાવણ માસ બેઠો અને રાંધણ છઠનો દિવસ આવતા સાસુએ નાની વહુને રસોઈ કરવા બેસાડી. તે રાંધતી હતી એવામાં ઘોડિયામાં સૂતેલો તેનો છોકરો રોવા માંડ્યો, એટલે તો ચૂલો સળગતો મૂકીને છોકરા પાસે ગઈ. તેને ખોળામાં લઈને પેટ ભરાવવા માંડી. મધરાત થવા આવી અને ચૂલો ભડભડ સળગતો હતો. નાની વહુનું ધ્યાન છોકરાને ઊંઘાડવામાં હતું. આ વખતે શીતળામાં ફરવા નીકળેલા. તે આ ઘરમાં પ્રવેશી ચૂલામાં ખૂબ જ આળોટ્યા. અગ્નિમાં દાઝેલા શીતળામાએ શાપ આપ્યો, જેણે મારું શરીર બાળ્યું તેનું પેટ બળજો. વહુને આ વાતની ખબર નહીં. તે તો છોકરાને ઊંઘાડતા ઊંઘી ગઈ. છોકરો પણ સૂઈ રહ્યો હતો. આખી રાત ચૂલો સળગતો રહ્યો. સવારના વહુએ ઘોડિયામાં નજર કરી તો છોકરો બળીને કોલસા જેવો થઈ ગયેલો, મરી ગયો હતો. વહુ શીતળામાનો કોપ સમજી ગઈ. તે રડવા લાગી એટલે તેના સાસુ દોડી આવ્યા. વહુએ છોકરો બતાવીને હકીકત કહી. સાસુની આંખમાં પણ આંસુ આવી ગયા. નાની વહુ પર સાસુનું હેત હતું. મોટી વહુ અદેખી હતી, તેના પર ભાવ ઓછો હતો. મોટી વહુ તો દેરાણીનો દીકરો દાઝ્યો છે જાણીને ખુશ થઈ ગઈ. સાસુએ નાની વહુને આશ્વાસન આપ્યું, આ તો શીતળામાનો કોપ છે, માટે તું શીતળામા પાસે જા અને આજીજી કર કે મારી ભૂલ થઈ, છોકરાને જીવતો કરો. નાની વહુને આશા બંધાઈ. તે તો મરેલા છોકરાને ટોપલામાં નાખી શીતળામાને મનાવવા ચાલી.
થોડુંક ચાલતા રસ્તામાં બે તલાવડી આવી. બંને તલાવડી સાથે હતી અને બંનેમાં કાચ જેવું નિર્મળ પાણી હતું. વહુ તલાવડીમાં પાણી પીવા જાય છે ત્યાં તલાવડી બોલી ઉઠી કે બહેન, મરવું હોય તો પાણી પીજે. હા, તો તું અત્યારે ટોપલો લઈને ક્યાં જાય છે? નાની વહુએ શીતળામાના કોપની વાત કરીને કહ્યું કે હું પાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું. તલાવડી બોલી કે બહેન, ભેગા ભેગી તું શીતળામાને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. અમે શા પાપ કર્યા છે કે અમારું પાણી કોઈ જન જનાવર પીતું નથી? સારું કહી નાની વહુ પાણી પીધા વગર આગળ ચાલી તો રસ્તામાં બે આખલા લડતા જોવામાં આવ્યા. તેમની ડોકમાં વજનદાર ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુને જોઈને આખલા લડતા બંધ થઈ ગયા. પછી વહુએ પોતાના દુઃખની વાત કરી. તેની વાત જાણી આખલાએ કહ્યું કે કોણ જાણે અમને શું પાપ નડે છે કે અમો લડ્યા જ કરીએ છીએ, ઘડીભર જંપીને બેસતા નથી. તો તું શીતળામા પાસે અમારા પાપનું નિવારણ જાણી લાવજે. આગળ જતા એક ઝાડ નીચે શીતળામા ડોસી બનીને બેઠા હતા. વહુને જોઈને માથું ખંજવાળવા લાગ્યા. ડોસીમાએ નજીક આવેલી વહુને કહ્યું કે બેટી, મારા માથામાં ખંજવાળ ઉપડી છે તો જોઈ આપને. વહુ માથું જોવા લાગી ત્યાં તો ડોસીએ ટોપલામાંથી છોકરો કાઢીને ખોળામાં દીધો. થોડી વારે ડોશી બોલ્યા કે બહેન, બસ કર, ખંજવાળ મટી ગઈ છે. બેટી, તે જેવું મારું માથું ઠાર્યું છે તેવું તારું પેટ ઠરજો, તારું કલ્યાણ થાવ. ડોશીમાં આટલું બોલ્યા ત્યાં તો તેના ખોળામાં રહેલો છોકરો ઉવા ઉવા કરીને રડવા લાગ્યો. વહુને હર્ષ થયો. તે સમજી કે આ શીતળામાં છે. તેણે ડોશીની ચરણ રજ માથે ચડાવી અને કહ્યું કે હે શીતળામાં, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મને ક્ષમા આપી મારા છોકરાને સજીવન કર્યો તે સારું કર્યું, નહીતર મારી શું હાલત થાત. શીતળામાં બોલ્યા કે બેટી, વ્રત કરનારે બધું ધ્યાન રાખવું જોઈએ, તેમાં ભૂલ થાય તો વ્રત ફળે નહીં. હવે ભૂલ નહીં કરું માં કહીને વહુએ તલાવડીના દુઃખની વાત કરી. શીતળામાં કહે કે બેટી, આગલા ભવમાં એ બંને તલાવડીઓ શોક્યો હતી. બંને ઝેરીલી, રોજ લડે, ઘરમાં વલોણું હતું, પણ કોઈ છાશ લેવા આવે તો તેમાં પાણી નાખીને આપે, તેથી તેનું પાણી કોઈ પીતું નથી. હવે તું જઈને તેમાંથી એક ખોબો પાણી પીજે એટલે એમના પાપ દૂર થશે અને બધા એનું પાણી પીવા માંડશે. આખલાના પાપના નિવારણ માટે શીતળામાએ કહ્યું કે આગલા ભવમાં એ બંને સ્ત્રી રૂપે દેરાણી જેઠાણી હતા. બંનેના એવા ટૂંકા મન કે ઘરમાં ઘંટી અને ખાંડણી હોવા છતાં કોઈને દળવા કે ખાંડવા નહીં દે. એ પાપે આ ભવમાં આખલાના સ્વરૂપે બંને લડે છે. હવે તું જઈને બંનેના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખજે એટલે બંને લડતા બંધ થઈ જશે. શીતળામાં આશીર્વાદ આપીને અંતર ધ્યાન થયા અને વહુ સજીવન થયેલો છોકરો લઈને ઘર તરફ ચાલી નીકળી. રસ્તામાં તેણે પેલા બે આખલાના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખ્યા એટલે તેઓ લડતા બંધ થઈ ગયા.
આગળ જતા તલાવડી આવી. વહુએ તેમાંથી એક ખોબો પાણી પીધું, તે સાથે જ ત્યાં આગળ પંખીઓ ઉડીને પાણી પીવા લાગ્યા. ઘેર જઈ વહુએ જીવતા છોકરાને બતાવ્યો તો સાસુને આનંદ થયો, પણ જેઠાણી મનમાં બળીને કોલસો થઈ ગઈ. શ્રાવણ માસ આવતા જેઠાણીના મનમાં થયું કે હું પણ દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ મેળવું. રાંધણ છઠના દિવસે જેઠાણી છોકરાને ઘોડિયામાં સુવાડીને રાંધવા બેઠી. છોકરો રડવા લાગ્યો એટલે ચૂલો સળગતો રહેવા દઈને છોકરાને પેટ ભરાવા લઈને સૂઈ ગઈ. ફરવા નીકળેલા શીતળામાં આ ઘરમાં ચૂલો સળગતો જોઈને ચૂલામાં ખૂબ આળોટ્યા. આથી તેમના શરીરે ફોલા પડી ગયા. ક્રોધે ભરાયેલા શીતળામાએ શાપ આપ્યો કે જેણે મારું શરીર બાળ્યું છે એવું એનું પેટ બાળજો. સવારે જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો બળીને કોલસા જેવો થઈ ગયો હતો. સાસુએ કહ્યું કે તને શીતળામાએ શાપ આપ્યો છે, માટે તું શીતળામા પાસે જા અને કહે કે માવડી, મારી ભૂલ થઈ ગઈ, મારા છોકરાને સજીવન કરો. જેઠાણી મરેલા છોકરાને ટોપલામાં મૂકી શીતળામાને મનાવવા ચાલી નીકળી. રસ્તામાં પેલી તલાવડીઓએ પોતાનો સંદેશો શીતળામાને પહોંચાડવા કહ્યું તો જેઠાણીએ ગુસ્સો કરીને કહ્યું, હું વળી ક્યાં પારકી પંચાયત કરવા બેસું, હું તો આ ચાલી. આગળ જતા પેલા આખલા મળ્યા તો જેઠાણીએ કહ્યું કે હું કાંઈ તમારી વાત સાંભળવા નવરી નથી. જેઠાણી ત્યાંથી નીકળીને ઝાડ આગળ બેઠેલા ડોસી પાસે આવી. ડોસીમાં બંને હાથે માથું ખંજવાળી રહ્યા હતા. એ શીતળામાં હતા. ડોસી કહે કે બહેન, જરા મારું માથું જોઈ આપો તો મને શાંતિ વળે. જેઠાણી મોં મચકોડતી બોલી કે હું કાંઈ તારા જેવી નવરી નથી, હું તો આ ચાલી. ડોસી બોલ્યા કે બાઈ, કોઈનું ભલું કરીએ તો આપણું ભલું થાય. જેવા કર્મ એવા ફળ મળ્યા વગર રહેતા નથી. માટે મારી પાસે બેસ અને માથામાં હાથ ફેરવીને જવું હોય ત્યાં જજે. સાંભળ્યું ના સાંભળ્યું કરીને જેઠાણી તો ચાલી નીકળી. ક્યાંય શીતળામાના દર્શન થયા નહીં. તે ડોસીના સ્વરૂપમાં રહેલા શીતળામાને ઓળખત તો તો તેનો ઉદ્ધાર થઈ જાત. સવારમાં તે મરેલા છોકરાને ટોપલામાં પાછો લઈ રોતી કકડતી ઘેર પાછી આવી. સાસુએ તેની હકીકત સાંભળી શિખામણ આપી કે કોઈનું કામ કરી છૂટવું અને કોઈનો તિરસ્કાર કરવો નહીં, નમે તે સૌને ગમે. હે શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા એવા વ્રત કરનાર અને કથા વાંચનાર સાંભળનારને ફળજો. મને સાંભળવા માટે ધન્યવાદ.